VADODARAમાં વિનાશપુરમાં પાણી ઓરસવા માંડ્યા છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કાલાઘોડા બ્રિજ ખાતે વિશ્વામિત્રી નદીની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. VADODARAની વિશ્વામિત્રી નદીમાં આજવા ડેમનું પાણી છોડવામાં આવતા શહેરમાં વિનાશક પૂરનું આવ્યું હતું. શહેરમાં અલગ અલગ વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પૂરને પાણી ઘૂસ્યા હતા. તંત્ર દ્વારા હંગામી ધોરણે આજવા ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું હતું, જે બાદ પૂરના પાણી ધીમે ધીમે ઓરસવા માંડ્યા છે. વિશ્વામિત્રી નદી હાલમાં 32 ફૂટ જેટલી સપાટીએ પહોંચી છે, જેને લઈને વિશ્વામિત્રી બ્રિજ પરથી વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કાલાઘોડા ખાતે વિશ્વામિત્રી નદીની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે બ્રિજ શરૂ કરાયા છે તો જે વિસ્તારમાંથી પૂરના પાણી ઓરસાયા છે ત્યાં સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે. તો અમદાવાદ અને સુરત મહાનગરપાલિકાની સાફ સફાઈની ટીમ VADODARA મદદ કરવા આવશે. તે ઉપરાંત જે વિસ્તારોમાં હજી પાણી ભરાયેલા છે ત્યાં આર્મી, એનડીઆરએફની ટીમ દ્વારા રાહત સામગ્રી પહોંચાડવામાં આવી રહી છે.
સાહેબ, જે ખાસ કરીને વાત કરીએ, 3 દિવસ વરસાદ પડ્યો, એની અંદર જે પરિસ્થિતિ સર્જાઈ, શું કહેશો સાહેબ, કઈ રીતની અત્યારે કામગીરી થઈ રહી છે અને કાલાઘોડા બ્રિજની શું પરિસ્થિતિ છે?
બોલો છે. અત્યારે વિશ્વામિત્રી નદીનું લેવલ 32 ફૂટ છે, એટલે બ્રિજ ઉપરથી પાણી નીચે ગયું છે. જેમ જ પાણી નીચે ગયું, અમે તરત જ અહીંયા એનાલિસિસ કરી અને બ્રિજ ખુલ્લો લોકો માટે મૂક્યો છે, એટલે લોકોની કમ્યુનિકેશન છે એ સરળતા રહે. જોડે જોડે અમુક જગ્યાએ ઝાડોને બધા પડવાના બનાવો બન્યા છે, પોલ પડ્યા છે, એ બધા ઉપાડવાની કામગીરી ઝુંબેશ રૂપે ચાલી રહી છે. જ્યાં જ્યાં પાણી વિડ્રોલ થયા છે ત્યાં જે કીચડ અને જે બધું અન્ય કચરો આવ્યો હોય એ પણ સફાઈ કરવાની કામગીરી પ્રગતિમાં છે. જોડે જોડે અમદાવાદ, સુરત અને અન્ય જગ્યાએથી પણ અમને સફાઈ ફાયરની ને બધાની ટીમ મળી છે, એનો ઉપયોગ કરીને ઝડપથી વધુ સાફ સફાઈ અને બધી કામગીરી પ્રગતિમાં છે.
સાહેબ, શું લાગે છે, કેટલા ટાઈમની અંદર આ બધી કાર્યવાહી પતી જાય? કારણ કે લોંગ પ્રોસેસ છે આખી આ.
નહીં, લાંબી પ્રોસેસ છે, પણ જેમ જેમ પાણી ઉતરતા જાય છે એમ એમ અમે ટીમો લગાવી અને સફાઈની કામગીરી કરી રહ્યા છીએ. અત્યારે સલાટવાડા, મચ્છીપીઠ અને અન્ય જગ્યાઓ પણ કામગીરી ચાલે છે, એટલે અમે ઝડપથી અને જેટલું ઝડપથી થાય એટલી ઝડપથી કરવાની કોશિશ કરી છે.
હરણી વિસ્તારની અંદર હજી પ્રભાવિત છે, લોકો ફસાયેલા છે.
હરણી વિસ્તાર જે છે એ રિવરના સર્પાકાર વિસ્તાર કહીએ, જે મિએન્ડરિંગ વિસ્તાર છે એમાં છે. વિશ્વામિત્રી કોલોની છે એ એના મિએન્ડરિંગમાં છે. હજી પણ ત્યાં પાણીનો ફ્લો છે. અમારી આર્મી, અમારો એનડીઆરએફ અને અમારા વહીવટીતંત્ર એ કોર્ડિનેશનમાં ત્યાં કામગીરી કરી રહ્યું છે. ફૂડ પેકેટને બધું પહોંચાડી રહ્યા છે અને જેટલી ઝડપથી થશે બધી કામગીરી કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ દર્દીપુરા ખાતે ફાયર સ્ટેશન છે, આપણું રેસ્ક્યુ સેન્ટર, ત્યાં બોટો, સ્પીડ બોટો પડી રહી છે, જે મેન્ટેનન્સના અભાવે મશીનો કંઈક બગડેલા છે એને.
જે સ્પીડ બોટો પડી રહી છે એ જે સ્પીડ બોટો જર્જરિત હાલતમાં છે, એ ઉપયોગ કરી શકાય નથી. પાણી નીચે બોટમમાં કેટલામાં કાણા પડેલા છે, એ ઉપયોગ કરીએ તો વધારે કંઈક અકસ્માત જેવું થાય, એટલે એ બોટો ઉપયોગમાં લઈ શકાય એવી હતી જ નહીં.
સાહેબ, જે